ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાંથી સતત ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે અંકલેશ્વરના નવા બોરભાઠા ગામની શ્રીનાથ પાર્ક સોસાયટીમાંથી ચોરીની ઘટના સામે આવી છે. સોસાયટીમાં રહેતા જયેશ આહિર ગતરોજ પોતાની નોકરી ઉપર ગયા હતા અને પત્ની ખાનગી હોસ્પિટલમાં તેઓના માતાની ખબર અંતર પૂછવા માટે મકાન બંધ કરીને ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરો ઘરના પાછળના ભાગે બેડરૂમની બારીની ગ્રીલ તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને અંદર રહેલ રોકડા ચાળીસ હજાર તેમજ સોનાના ઘરેણાં મળી કુલ રૂપિયા ચાર પોઈન્ટ પંચાણું લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે હાલ તો ચોરી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કાલે સવારમાં હું જોબ પર ગયો હતો લગભગ નવ સાડા નવ વાગે. ત્યાર પછી મારી વાઈફ સાડા બાર વાગે એમને મારી સાસુને બતાવવા માટે હોસ્પિટલ ગયેલા ને ત્રણ વાગ્યે આવીને જોયું તો ઘરે ચોરી થયેલી હતી. ચોરીમાં પાછળથી દરવાજો, એક બારી ખીડકી તોડી, ગ્રીલ તોડી, અંદર ઘરમાં પ્રવેશ કરી લગભગ સાડા ચારથી પાંચ લાખનું નુકસાન કરી ચોર ભાગી ગયેલ છે. એની મેં ફરિયાદ કરેલ છે.